સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો મહામેળો માણવા જનમેદની ઉમટી. કાર્તિકી પૂર્ણિમાના દિવસે સૌપ્રથમવાર ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના સેવા કેમ્પનો સમગ્ર તુરી બારોટ સમાજના લોકોએ લાભ લીધો. સિદ્ધપુર કાર્તિકી મેળો વિશેષ ભાત ઉપસાવી રહ્યો છે. અર્પણ, તર્પણ અને સમર્પણના ત્રિવેણી સંગમ સમા આ લોકમેળામાં હજારો શ્રદ્ધાળુઓ મેળાની મોજ માણવા આવે છે. અત્રે ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમ રચાતો હોવાની પૌરાણિક કથાને લઈને શ્રદ્ધાળુઓ સ્નાન તર્પણ કરીને ધન્યતા અનુભવે છે. આજના કાર્તિકી પૂર્ણિમાના મહામેળામાં સૌ પ્રથમ વખત ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના યુવાનો દ્વારા સમાજ તરફથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સહયોગથી મંડપ, પાણી અને લાઇટ સેવાનો સમાજના દાતાઓ સહયોગથી સુંદર સેવાઓ પૂરી પાડી હતી. સમાજના યુવાનોએ સમાજને એક બનાવવા સુંદર પ્રયાસ સમાજને આગળ વધવા વિશ્વાસ જતાવ્યો છે. સમાજના સૌ વડીલો અને સમાજની માતૃશક્તિના આશીર્વાદથી ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના યુવાનો દ્વારા સિદ્ધપુર ખાતે કાર્તિકી પૂર્ણિમાના દિવસે મા સરસ્વતીના ખોળામાં સેવા કેમ્પના સફળ આયોજનથી સમાજને આગળ વધારવા સૌપ્રથમ પ્રયાસથી સમગ્ર તુરી બારોટ સમાજના લોકોએ સહયોગ આપતા સમાજને એક નવી દિશા, નવી પ્રેરણા પૂરી પાડે છે. મહત્વનું છે કે સિદ્ધપુર ખાતે કાર્તિકી પૂર્ણિમાના મહામેળામાં ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના સેવા કેમ્પ આયોજનમાં તુરી બારોટ સમાજના લોકોના દાનની સરવાણીના સહયોગથી ધાણધાર સમાજ દ્વારા આપેલ સહયોગી દાતાઓ, આગેવાનો, સમાજના મંડળોના કાર્યકરો, વડીલો, યુવાનો અને ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના યુવાનો દ્વારા દાતાઓને ફૂલમાળા પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્તિકી પૂર્ણિમાએ સરસ્વતી નદીના પટમાં ત્રેવીસ ગામ ધાણધાર પરગણાના સેવા કેમ્પનું આયોજન સૌપ્રથમ વખત પ્રયાસ સફળ બનતા ત્રેવીસ ગામ ધાણધાર સમાજના વડીલો અને યુવાનોએ સમાજના સારા કાર્યમાં સહયોગ આપતા સમગ્ર તુરી બારોટ સમાજના લોકોને બિરદાવ્યા હતા અને તમામનો આભાર માન્યો હતો. કાર્તિકી પૂર્ણિમાએ ધાણધાર સમાજનો સેવા કેમ્પનું આયોજન સફળ બનતા સમાજના યુવાનોએ સમગ્ર તુરી બારોટ સમાજનો આભાર માની કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
જોને જેની જોતાય મેવા, જોને જેની જોતાય મેવાટ, અને માણસ રીજે હમા મળ્યા, પણ મારે ઉઘડ્યા જોને હૈયા ના એ રામ કામના પડે જોને કુંસી તણા, હે રામ કામના પડે જોને કુંસી તણા. એ હે એ મણિયારો આયો ઘરના એ ઓગણને કોરી આયો રે હરી વાળો મે, અલ્યા હુએ હુએ આયો જ હરી વાળો મે. અલ્યા હું તો તન મારું લાજી હો માણિયારા, અલ્યા હું તો તન મારું લાજી હો માણિયારા. એ હે એ એ તારા વગર લ્યા મને આ બારોટ સમાજ વગર અમને એ ઘડી ન ચાલે, મારો જીવડલો તલવલ થાય. અલ્યા હુએ હુએ જીવડલો એવો હવળો થાય. અલ્યા હું તો તના વારુલા જીહો માણિયારા, અલ્યા હું તો તન વારુલા જીહો માણિયારા. જય માતાજી.